હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત કરે છે એક નવા વિડીયોમાં. તો આજે એક અમે યુનિક વિડીયો લઈને આવવાના છે. તો સંદીપ, બાઇકમાં વધારે તાકાત છે કે માણસમાં?
માનસમાં.
અતુલ?
બાઇકમાં.
તો એક ભાઈ કહે છે કે બાઇકમાં વધારે તાકાત છે, એક ભાઈ કહે કે માણસમાં વધારે તાકાત છે. તો આપણે જોવાનું છે કે બાઇકમાં વધારે તાકાત છે કે માણસમાં. તો ચલો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અમારી ચેનલને.
લાઈક કરો.
ચલો.
ખતમ, bye bye, tata, good bye.
ચલો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અમારી ચેનલને.
Like, like, share, subscribe.
Cheating करता है तू, चीटिंग।
ચાલો, તો લોકેશન પર આવી જશે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આ છે બાઇક. બાઇકમાં વધારે તાકાત છે કે માણસમાં? તો આજે આપણે ચેક કરવાનું છે. તો તમે બને રહેજો વિડીયોમાં એન્ડ સુધી. તો નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અમારી ચેનલને. અમારી ચેનલનું નામ છે HP group channel. બાંધવાનું ચાલુ છે. ચાલો ચાલો ચાલુ કર. તો ડ્રાઈવર અમારે બેસી ગયો છે. હવે ચેક કરવાનું છે કે માણસમાં વધારે તાકાત છે કે બાઇકમાં કે અતુલ નામાં. તો તમે બન્યા રહેજો વિડીયોમાં. ચાલ, સ્ટાર્ટ. આસ્તે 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 આસ્તે. ચેક
અબે.
Check check check. આ તો બાઇક ખેંચી લઈ જાય છે. હવે ફરીને એક બીજો માણસ આવો. ચાલ હરેશ. તો ચાલો, હવે છે ને બે બે માણસ છે આ બાજુ અને ડ્રાઈવર એક છે ને બાઇક. હવે બાઇકમાં વધારે તાકાત છે કે માણસમાં? ચાલો ચેક કરીએ. અરે ક્યાં બી ખેંચી જાય.
એ જી મંગલ ભવન.
તો હવે ફરીને એક માણસ હું ખુદ જોડાઈ દઉં છું. તો હવે પછી ત્રણ માણસ અને એક આ બાઇક. તો ચાલો ચેક કરીએ. ચાલો. આસ્તે આસ્તે.
ગાઈસ, તમે તો જોયું તો હશે કે માણસ કરતા બાઇકમાં તાકાત ખરી કે, પણ બાઇક તો બે માણસ હોય તો બાઇક તો ખેંચી લઈ જાય, પણ ત્રણ માણસ હોય તો બાઇક પાછું પડી જાય છે. તમે જોયું તો હશે. તો તમે કોમેન્ટ કરી નાખજો કે બાઇક જીત્યું કે ત્રણ માણસો.